નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા શહેરથી. વડોદરાના વાડી વિસ્તારમાં આવેલા વડતાલ તાબાના સ્વામિનારાયણ મંદિરના તાત્કાલીન કોઠારી સ્વામી અને હાલ વડતાલ ખાતે રહેતા જગત પાવન સ્વામી સહિત ત્રણ સ્વામી સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. પીડિતા સગીર અવસ્થામાં હતી ત્યારે પરિવાર સાથે સ્વામી મંદિરે દર્શને જતા સ્વામીએ પિતાના ફોન નંબર મેળવી ગિફ્ટ આપવાના બહાને સગીરાને બોલાવી બળજબરી કરી હતી. ઉપરાંત પીડિતાને સ્વામીના વોટ્સએપ ગ્રુપમાં ન્યૂડ વિડીયો કોલ કરવાનો અને ન્યૂડ ફોટો આપી બીભત્સ વાતો કરાવી હોવાના આક્ષેપ કર્યા છે. હાલમાં પીડિતા 23 વર્ષની છે અને તેને વાડી પોલીસ મથકમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાવતા સ્વામિનારાયણ સંપ્રદાયમાં ખળભળાટ મચી ગયો છે. વાડી પોલીસે યુવતીની ફરિયાદના આધારે આગળની કાર્યવાહી શરૂ કરી છે. આ મામલે વાડી પોલીસ મથકમાં ભોગ બનેલી યુવતીએ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું છે કે વર્ષ 2016માં જગત પાવન સ્વામી વડતાલ તાબાના વાડી વિસ્તારમાં આવેલા સ્વામિનારાયણ મંદિરમાં કોઠારી સ્વામી તરીકે હતા. તે સમયે તે તેના પિતા સાથે દર્શન કરવા સ્વામિનારાયણ મંદિરે જતા જગત પાવન સ્વામીએ તેના પિતાનો ફોન નંબર મેળવી ફોન કર્યો હતો. જે ફોન પીડિતાએ ઉપાડતા તેની સાથે વાતચીત કરી તેનો નંબર મેળવ્યો હતો. તે બાદ પીડિતા સાથે રોજ વોટ્સએપ માધ્યમથી વાતચીત કરતા હતા. એમાં એક દિવસ પીડિતાને ઘડિયાળની ગિફ્ટ આપવાના બહાને વાડી મંદિરની નીચે રૂમમાં બોલાવી બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું હતું. તે બાદ ઘટના અંગે કોઈને કહીશ તો દવા પીને આપઘાત કરી લઈશ તેવું સ્વામીએ જણાવી પરિવારને મારી નાખવાની ધમકી આપી હતી. આ ઉપરાંત સગીરાને વાડી સ્વામિનારાયણ મંદિરના તાત્કાલિક કોઠારી સ્વામી જગત પાવનદાસ સ્વામીએ તેના સ્વામીના વોટ્સએપ ગ્રુપમાં ન્યૂડ ફોટો અને બીભત્સ વાતો કરાવતા હતા. ઉપરાંત ગ્રુપમાં મારો ન્યૂડ વિડીયો કોલ પણ કરાવતા હતા. ઘટના બની ત્યારે મારી ઉંમર 14 વર્ષની હતી અને હાલમાં મારી ઉંમર 23 વર્ષની છે. તે સમયે મારી પાસે કોઈ સોર્સ ન હતો કે હું પોલીસ ફરિયાદ કરી શકું તેવું જણાવ્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું કે જગત પાવન સ્વામી પાસે તેના મારા ન્યૂડ ફોટો અને વિડીયો પણ છે, જે તાત્કાલિક ડિલીટ કરવામાં આવે. સાથે જગત પાવન સ્વામીને કડકમાં કડક સજા કરવામાં આવે તેવી સાથે સ્વામિનારાયણ સંપ્રદાય એચપી સ્વામી, કેપી સ્વામી અને જેપી સ્વામી પણ સામેલ હોવાનો આક્ષેપ પણ વિડીયો પીડિતાએ કર્યો છે. વાડી પોલીસે યુવતીની ફરિયાદના આધારે વાડી સ્વામિનારાયણ મંદિરના તાત્કાલિક કોઠારી અને હાલ વડતાલમાં રહેતા જગત પાવન સ્વામી સામે દુષ્કર્મનો ગુનો દાખલ કરીને કાર્યવાહી હાથ ધરી છે. વાડી સ્વામિનારાયણ મંદિરના તાત્કાલિક કોઠારી સ્વામી જગત પાવન સ્વામી સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવતા સમગ્ર સ્વામિનારાયણ સંપ્રદાયમાં ચકચાર મચી ગઈ છે. Bureau report, Vadodara.
આ ઘટના 10 સપ્ટેમ્બરની છે 2016ની, અને હું આજે ફરિયાદ કરવા આવી છું.
શું ફરિયાદ કરવા માટે આવ્યા છો? કોની સામે?
જગત પાવનદાસ શાસ્ત્રી સામે ફરિયાદ કરવા આવી છું. વાડી સ્વામિનારાયણ મંદિરમાં કોઠારી હતા.
શું બનાવ બન્યો હતો તમારી સાથે?
બળાત્કારનો.
શું બનાવ બનવા પામ્યો હતો?
બળાત્કારનો.
કેવી રીતે તમારા આ એમને તમારા સિકંજામાં તમને લીધા હતા? તમે શું કર્યું? કેવી રીતના સંપર્કમાં આવ્યા હતા તમે?
ફોનના માધ્યમથી.
પછી
એના પછી એમણે ઘણી વોટ્સઅપ પર વાતચીત કરી ચાલુ રાખી. અને પછી ગિફ્ટ આપવાના બહાને જબરદસ્તી કર્યો.
તમે ક્યારે મંદિરમાં ક્યારે જતા હતા અને કેવી રીતે સંપર્ક?
2014થી મંદિર દર્શન કરવા જતા હતા અને 2016માં કોન્ટેક્ટ થયો હતો.
કેવી રીતે કોન્ટેક્ટ થયો?
ફોનના થ્રુ.
તમે નંબર કેવી રીતે આવ્યો?
એમણે ઓલરેડી મારા પપ્પાનો નંબર લઈ ચૂક્યા હતા.
એવું છે. પછી શું કર્યું?
રાત્રે 10:30ની આસપાસ મને ફોન કર્યો હતો. એ ટાઈમે મારી પાસે ફોન હતો અને મેં રિસીવ કર્યો તો કે હું જગત પાંદાસ સ્વામી વાત કરું છું, વાડી સ્વામીના મંદિરમાંથી. એવી રીતે વાતચીતની શરૂઆત કરી હતી અને મારી ડિટેલ્સ જાણવા માગતા હતા.
ત્યારબાદ?
ત્યારબાદ વોટ્સઅપ પર વાતચીત ચાલુ રાખી.
પછી કેવી રીતે તમે ત્યાં ગયા અને કેવી રીતે દુષ્કર્મ આચરવામાં આવ્યું?
ગિફ્ટ આપવાના બહાને મને વાડી મંદિરની નીચે રૂમમાં બોલાવી હતી. ત્યારબાદ ત્યાં એમણે જબરદસ્તી કર્યું. એના પછી એમને ઘણો મતલબ ધમકીઓ આપી હતી કે તું કોઈને કહીશ તો હું દવા પી લઈશ, તારા પરિવારને જાનથી મારી નાખીશ, એવી ધમકી આપતા હતા. અને સ્વામીનું ગ્રુપ છે એમાં ગ્રુપ વિડીયો કોલ કરાવતા હતા, નૂડ ફોટો મોકલવાના અને વિડીયો કોલ પર ગંદી મતલબ બતાવવાનું અને ગંદી ગંદી વાતો કરવાની.
એટલા 2014માં તમે બનાવ કહો છો, તમારી શું ઉંમર હતી ત્યારે અને અત્યારે શું ઉંમર તમારી હતી?
ઘટના બની ત્યારે મારી ઉંમર 14 વર્ષની હતી અને અત્યારે હાલ મારી 23 વર્ષ છે.
તો આટલા મોટા અંતરાળ બાદ તમે અત્યારે ફરિયાદ દાખલ કરો?
એ ટાઈમે મારી પાસે એવો કોઈ સોર્સ હતો નહીં કે હું પોલીસ કમ્પ્લેન કરી શકું.
તમે તમારા વડીલોને કંઈ જાણ કરી છે આ વિશે?
નથી.
તો શું મુખ્ય હેતુ સાથે આ ફરિયાદ દાખલ કરો?
એ જ કે કડકથી કડક સજા થાય અને કોઈ બીજી છોકરી સાથે મારા જેવું થાય ના.
કયા કયા સંતો અંદર સામેલ હતા?
એચપી સ્વામી, કેપી સ્વામી ને જેપી સ્વામી.
કયા કયા?
HP Swami, JP Swami, KP Swami.
તમારા વડીલોનું શું કહેવું છે? તમારા જે વાલીઓ છે તેમને આ વિષય માટે શું કહેવું?
વાલીને જાણ નથી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે આશા ન્યૂઝ ગુજરાતીને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને અમારી સાથે જોડેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.